નમસ્કાર, ભાર્ગવ જ્યોતિષ કાર્યાલયના યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સંવંત 2082 નૂતન વર્ષનો પ્રારંભ કારતક સુદ એકમ અને બુધવાર તારીખ 22/10/2025ના રોજ થશે. આ દિવસે ચોપડા પૂજન કરેલું હોય એ દરેક યજમાનોને મિતિ નાખવાનો દિવસ, મિલન દિવસ અને નૂતન વર્ષનો પ્રારંભ આ દિવસે થશે. તો એ માટેનું શુભ મુહૂર્ત બુધવારના દિવસે સવારના 6 કલાક અને 50 મિનિટથી ચોઘડિયા અનુસાર લાભ ચોઘડિયું ચાલુ થાય છે, જે 8 કલાક અને 16 મિનિટ સુધી છે. અમૃત ચોઘડિયું સવારના 8:16થી 9:42 સુધી છે. શુભ ચોઘડિયું સવારના 11:08થી 12:34 સુધી. ચલ ચોઘડિયું બપોરના 3:26થી 4:52 સુધી છે. લાભ ચોઘડિયું સાંજના 4:52થી 6:18 સુધી છે. તેમજ શુભ ચોઘડિયું સાંજના 7:52થી રાત્રિના 8 કલાક અને 18 મિનિટ સુધી શુભ ચોઘડિયું છે. તો આ સમયમાં આપ મિતિ નાખી શકશો. તેમજ હોરા અનુસાર બુધવારે સવારના 6 કલાક અને 50 મિનિટથી 7 કલાક અને 39 મિનિટ બુધની હોરા, 7 કલાક અને 49થી 8:45 ચંદ્રની હોરા, 9 કલાક અને 42 મિનિટથી 10:39 સુધી ગુરુની હોરા, 12 કલાક અને 34 મિનિટથી 1:31 સુધી શુક્રની હોરા, બુધની હોરા 1:31થી 2:29, ચંદ્રની હોરા બપોરના 2:29થી 3:36 સુધી, ગુરુની હોરા સાંજના 4:23થી 5:20 સુધી, તેમજ શુક્રની હોરા 7 કલાક અને 20 મિનિટથી 8 કલાક અને 18 મિનિટ સુધી. આ સમયની અંદર આપ શુભ મિતિ નાખી શકશો. તો સંવંત 2082ના આ નૂતન વર્ષનો પ્રારંભ થશે. તેમજ ભાઈબીજ કારતક સુદ બીજ અને ગુરુવાર તારીખ 23/10/2025ના ભાઈબીજ થશે અને ભાઈબીજ રાત્રિના 10 કલાક અને 47 મિનિટ સુધીનો સમય છે. આ દિવસે ભાઈબીજનો ઉત્સવ આપણે સૌ ઉજવીશું. તો આ હતું નૂતન વર્ષ અને ભાઈબીજની માહિતી. ફરીથી આવા મુહૂર્તોને લઈને ફરીથી મળીશું. અત્યારના રજા આપશો. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ.